મહાદેવ હર, માં બનાસની જય. મિત્રો, તમને બતાવી રહ્યો છું કાશ્મીરનું ગામડું. તમે જોઈ રહ્યા છો દૂરથી કાશ્મીરનું ગામનું વ્યૂ કેવું આવે છે. અહીંયા લગભગ 100માંથી 90% લોકો મુસ્લિમ છે, 10% હિન્દુ અને શીખ છે. મિત્રો, અહીંયા ભારત સરકાર આમના માટે ખૂબ જ કરી રહી છે ત્યારે આ બધો વિકાસ થઈ રહ્યો છે. આ સડક છે મિત્રો. આ છે મિત્રો ચીડ દેવદારનું ઝાડ, જે ખૂબ જ કિંમતી ઝાડ હોય છે, પાણીમાં સડતું નથી અને એના પર બરફ ના પડે એટલે એની રચના જ આવી રીતના એના પાંદડા બી આવા હોય છે મિત્રો. મિત્રો, કાશ્મીરનું ગામ જોવા માટે વીડિયો બન્યા રહેશો. માં બનાવેલી ચેનલ નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. મિત્રો, તમે આવો વ્યૂ ક્યાં જોયું છે તો જરૂર કોમેન્ટમાં જણાવશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, સરસ એવું ગામ છે. જુઓ, સામે આ લોકોના ખેતર દેખાય છે, જેની અંદર અત્યારે ચોખા વાવેલા હોય છે. બાકી હરિયાળી પ્રકૃતિ અહીંયા કાશ્મીરમાં તમને જોવા મળે. 100 100 ફીટથી પણ વધારે ઊંચા ચીડ અને દેવદારના ઝાડ હોય છે. અલગ અલગ પહાડીઓમાં અલગ અલગ પ્રકારની વનસ્પતિ હોય છે મિત્રો. સામે જે પહાડ છે એની અંદરથી મિત્રો ટ્રેન ચાલે છે બનિયાલથી કાશ્મીર શ્રીનગર. સરકારનો ખૂબ જ પ્રયત્ન રહ્યા છે કાશ્મીરને આગળ લાવવા માટે અને ઘણું બધું કરવા છતાં પણ કાશ્મીરી લોકો એના એ જ છે મિત્રો, ક્યારેય ભારતના થવાના નથી. હર વર્ષ કોઈ ના કોઈ માનવ વીરપુત્ર જવાન વીરગતિને પ્રાપ્ત થાય છે અહીંયા. આ લોકો જો આપણા ભેળા પડી જાય તો અહીંયા આતંકવાદી આવે જ નહીં અને આપણા કોઈ જવાનને પ્રાણ આપવા ન પડે, અહીંયા આટલું કષ્ટ ઉઠાવવું ન પડે સરકારને બી અને કોઈ જવાનને બી. પહાડો મિત્રો આવી રીતે ચાલવાનું હોય છે. અહીંયાથી ખચ્ચર બી ચાલે અને અત્યારે તો અમે જ સામાન ઉપાડીને ચડ્યા છે દૂર સુધી. કંઈ પણ સામાન લઈ જવો હોય તો અહીંયા આવી રીતના ચડીએ, આવી પગદંડી હોય. તો મિત્રો, આ જુઓ તમે પ્રકૃતિ. અહીં બારે માસ પ્રકૃતિ હંમેશાનું સૌંદર્ય સુંદર દેખાડે છે. શિયાળામાં બહુ ઠંડી પડે છે મિત્રો, અહીંયા બી બરફ પડે છે. મિત્રો, કાશ્મીર માટે ખૂબ જ કર્યું છે. જો તમે જોઈ રહ્યા છો એ નવો રોડ બની રહ્યો છે, જે આજ સુધી ક્યારેય બન્યો નહોતો. આ રોડ બની રહ્યો છે, નવો રોડ બની રહ્યો છે, બહુ મહેનત કરીને, ખૂબ રૂપિયા ખર્ચીને. અને નીચે આ પહાડ જે છે એની અંદરથી ટ્રેન બી ચાલે છે. તો કાશ્મીર લોકો માટે ખૂબ જ ભારત સરકાર કરી રહી છે, પણ આ લોકો ક્યારેય સુધરવાના નથી મિત્રો. આ ચીડ દેવદારનું ઝાડ છે, તો મને પહેલાં બી બતાવ્યું, બહુ હાઇટ હોય છે એની.
અહીંયા પહાડ ઉપર ચડવાનો રસ્તો છે મિત્રો આવો. આ તો ફિર બી સારો છે મિત્રો, અહીંયા ખચ્ચર ચાલે એટલે. બાકી આવા ટેકરા ઉપર ચડવું પડે છે, એમ કે કોઈ રસ્તો બી ના હોય છે. કાશ્મીરનું ગામ સામે જો મિત્રો, જમરૂખનું ઝાડ છે. આ જંગલોમાં ઉગે છે જમરૂખ. મિત્રો, હર્યા ભરા કાશ્મીરના પહાડ હવે ઠંડીની મોસમમાં બરફનું રૂપ ધારણ કરશે. અને હાલ સવારનો ટાઈમ છે મિત્રો, સૂર્યદેવ ઉગ્યા છે એટલે બરાબર વીડિયો આમાં તડકો પડે છે એટલે બનતું નથી, સોરી. કોશિશ કરીશ મિત્રો ભારતની પ્રકૃતિ બતાવવાની. જ્યાં જ્યાં પોસ્ટિંગ જાઉં ત્યાં ત્યાં તમને પ્રકૃતિ બતાવીશ. ચેનલમાં સદાય રહેજો, નવા મિત્રોને પણ જોડજો. મિત્રો, આ ચેનલ આપણે પૈસા કમાવાના હેતુથી નથી, પણ તમને પ્રકૃતિ બતાવવાનો હેતુ છે અને જે કાંઈ ધનરાશિ મળશે આપણે પ્રકૃતિ હેતુ વાપરીશું. હર હર મહાદેવ, મા બનાસ કી જય. તો મિત્રો, પ્રકૃતિ દર્શન માટે હવે મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી આપણું ધ્યાન રાખશો ઓર પ્રકૃતિ આ ચેનલ Ma Banas 08માં સદાય બન્યા રહેશો. તો મિત્રો, જરૂર કોમેન્ટમાં જણાવશો તમને કેવો લાગ્યો આ વીડિયો.